માતા પિતાના ઉચ્ચ સંસ્કાર વગર ના છોકરાઓ કોઈ ધર્મનું કાર્ય કરી શકે, ના શિસ્તબદ્ધ જીવન જીવી શકે કે ના કોઈ પણ પ્રકારની પ્રગતિ કરી શકે. કોઈ પણ બાળક ઉચ્ચ કક્ષાએ હોય, સારામાં સારી પ્રગતિના શિખર ઉપર હોય, તો એમાં સૌથી પ્રથમ ફાળો એના માતા પિતાનો હોય. માતા પિતા એ વ્યક્તિના પ્રથમ ગુરુ છે. આપણે આ સંસારમાં આવ્યા ત્યારે ન કોઈને ઓળખતા હતા, ન ચાલતા આવડતું હતું, ના બોલતા આવડતું હતું, ન કપડાં પહેરતા આવડતું હતું, ન સગા સંબંધીને ઓળખતા આવડતું હતું કે ન ભગવાનને ઓળખતા આવડતું હતું. આપણે કોઈને ઓળખતા નહોતા. એક નજરે આપણે ખાલી જોતા કે આ કોણ છે, શું થઈ રહ્યું છે. પણ જેને આપણને શિક્ષા દીક્ષા આપી અને સક્ષમ બનાવ્યા, જેને સગાવાલા સંબંધીઓને ઓળખતા શીખવાડ્યા, જેને આચાર વિચાર અને કઈ રીતે રહેવું એવા સંસ્કાર સુંદર મજાના આપ્યા, કોની સાથે કઈ રીતે વાણી વર્તન અને વિવેક રાખવું એનું જે જ્ઞાન પ્રદાન કર્યું, આ બધું આપણા માતા પિતાએ કર્યું છે. કોઈ પણ વ્યક્તિનામાં વાણી સારી હોય, વિવેક સારું હોય, વર્તન સારું હોય, તો એની કલ્પના કરી લેવી નહીં કે એના માતા પિતા કેટલા ગુણવાન હશે. આ બધું એના માતા પિતામાંથી આવે છે. અને એવું સુંદર મજાનું આજે તમે તમારા પ્રથમ ગુરુનું જે પૂજન કર્યું છે ને, સંજયભાઈ, મનીષભાઈ, પલ્લવીબેન, ખરેખર ભગવાન પણ જો વૈકુંઠમાં હશે ને અહીંયા બિરાજમાન ભાગવતજી પણ આજે પ્રસન્ન થઈ ગયા કે વાહ રતિલાલ, વાહ વાહ ભારતીબેન, તમે તમારા દીકરાઓને એવા સંસ્કાર આપ્યા કે આજે એમનું જીવન એમને સાર્થક બનાવી દીધું. અને આ તમે જે કર્યું ને તમારા દીકરાઓ પણ જોતા હોય, તમારા દીકરા દીકરી આ બધું નિહાળતા હોય, અને તમે જેટલું એમને માન સન્માન આપશો ને, અહીંયા ભાગવતજી અને વ્યાસપીઠ ઉપરથી કહું છું કે એનાથી નીચું તમને માન સન્માન તમારા દીકરાઓ ક્યારેય નહીં આપે. જે જોશે એ આપશે. કે જો બોએગા વહી પાએગા, જો બોએગા વહી પાએગા, તેરા કિયા આગે આએગા, સુખ દુઃખ હૈ ક્યા બન કે મુકામ, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી ભરની, જૈસી કરની વૈસી ભરની.
सबसे बड़ी पूजा है मात पिता की सेवा। ओ सबसे बड़ी पूजा है मात पिता की सेवा। किस्मत वालों को ही मिलता है ये मौका। हाथ से अपने को मत देना, हाथ से अपने को मत देना, जन्नत का दर खुल जाएगा, तेरा किया आगे आएगा। सुख दुख है क्या फल कर्मों का, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी। जो बोएगा वही पाएगा, तेरा किया आगे आएगा। सुख दुख है क्या फल कर्मों का, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी, जैसी करनी वैसी भरनी।
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
એટલે પ્રથમ ગુરુ જે છે આપણે માતા પિતા છે, અને એ જે માતા પિતાની જે સેવા કરે છે જીવનમાં તમામ પ્રકારના સુખ પ્રાપ્ત કરી લે છે. એમાં પછી હું હોઉં, તમે હોવ, કે દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, પણ માતા પિતાથી વધાર કોઈ શાસ્ત્રની અંદર કંઈ કહ્યું નથી. એટલે પ્રથમ ગુરુ એ પોતાના માતા પિતા.